નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી ગામમાં એક નરાધમ આચાર્યએ પોતાની જ શાળામાં અભ્યાસ કરતી 6 વર્ષ બાળકીને પોતાની કાળા કાચવાળી ગાડીમાં બેસાડી તે 6 વર્ષની બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કરતા બાળકીએ બૂમાબૂમ કરતા તે નરાધમ આચાર્યએ તે બાળકીનું ગળું દબાવી બાળકીને મોતને ઘાટ ઉતારી નાખનાર એવા નરાધમ આચાર્ય સામે દાહોદ જિલ્લા શિક્ષણ સંઘ દ્વારા રોષ પ્રગટ કરી દાહોદ નગરપાલિકાથી બિરસામુંડા ચોક સુધી કેન્ડલ માર્ચનું આયોજન દાહોદ જિલ્લા શિક્ષણ સંઘ દ્વારા કરવામાં આવ્યું અને એવા નરાધમ આચાર્યને જાહેરમાં ગોળી મારવી અથવા પબ્લિકને સોંપવાની ઈચ્છા વ્યક્ત કરાઈ.
થોડા દિવસ પહેલા દાહોદ જિલ્લાના તોરણી ગામે સિંગવડ તાલુકામાં એક એવી શર્મનાક ઘટના બની. શું એના માટે કહેવું, એક 6 વર્ષની બાળકી અને 58 વર્ષનો શિક્ષક કેવી રીતે માન્યમાં આવે? એક હેવાન, આવાને શિક્ષક ન કહી શકાય, આચાર્ય ન કહી શકાય, એક હેવાન અથવા તો રાક્ષસી સ્વરૂપ કહી શકાય. એવા વ્યક્તિના વિરોધમાં અમે દાહોદ જિલ્લાના સૌ શિક્ષણ જગતના લોકોએ શિક્ષણ વિભાગનો વ્યક્તિ હોવા છતાં પણ એની સામે અમે નીકળ્યા છીએ. કેમ કે આવું શર્મનાક જે કૃત્ય કર્યું છે એ એનાથી અમારા બધાનું સર ઝૂકે છે. સમાજની સામે અમારે પણ અમારું જે છે, અમારી જે કાર્ય પદ્ધતિ શિક્ષક તરીકેની, એને અમારે સમાજમાં ઉજાગર કરવાની છે. આમાં ઘણા બનાવો બનતા હશે, ઘણી ઘટનાઓ આવી આપણે સાંભળીએ છીએ, પરંતુ આ ઘટના 6 વર્ષની બાળકીને દેખીને આપણને વહાલ કરવાનું મન થાય, એને રમાડવાનું મન થાય, એની જગ્યાએ આવું અશ્લીલ આવું કૃત્ય અને એને ગળું દબાવીને મારી નાખવાની ઘટના એ ખરેખર એવું કહી શકાય કે આ માણસને ફાંસીની સજા પણ કદાચ ઓછી પડે, એને તો પબ્લિકમાં સોંપી દેવો જોઈએ અથવા તો ગોળીએ ઠાર કરવો જોઈએ. કાયદાની અંદર ખરેખર બદલાવ કરવો જોઈએ સરકારે અને આવું કૃત્ય કરનાર વ્યક્તિને જાહેરની અંદર ગોળીએ મારી દેવો જોઈએ.
ઘણી બધી શાળાઓમાં હજુ પણ આવા શિક્ષકો છે જે આવો શોખ પાળી રહ્યા છે, તેમના માટે શું કહેશો?
ઈશ્વરભાઈ, હજુ પણ ઘણા બધા શિક્ષકો છે જે આવા પ્રકારના શોખ પાળતા હોય છે, તેમના વિશે શું કહેશો આપ?
દેખો, શોખ દરેકની અંગત બાબત છે, પરંતુ શોખ પોતાની મર્યાદામાં હોય, પોતાના ઘરે હોય, શાળાને અથવા તો પોતાના કામ ધંધા ઉપર ના હોય. અને આવા શિક્ષકો હજુ પણ જો હોય અને જાહેરમાં આવે, જે દિવસે આવું કૃત્ય કરે, તો એમને પણ જે કંઈ સજા થવી જોઈએ એ કડીકમાં કડી સજા થવી જોઈએ.
શિક્ષક નરાધમ હત્યારાએ આ કૃત્ય કર્યું છે, તેના વિશે આપ શું સજાની માંગ કરો છો?
અમે તો એવું ઈચ્છીએ છીએ કે આ આચાર્યને ફાંસી તો થશે જ, ફાંસી થશે, પણ કદાચ એના માટે સમય લાગી શકે. હું તો કહું એને પબ્લિકમાં સોંપી દેવો જોઈએ અને પબ્લિકની અંદર લોકોના હવાલે કરી દેવો જોઈએ અથવા જાહેરમાં ઊભો કરીને ગોળી મારી દેવી જોઈએ. આપનું નામ સર? ઈશ્વરભાઈ પરમાર, દાહોદ જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ.